नमस्कार मित्रों, एनसीआर समाचार मैं Mahesh Patel. ये लोग से बात करते हैं, आप अपना नाम बताइए।
कौशिक सरदारा।
और क्या कर रहे हैं यहाँ सेवा में, क्या कर रहे हैं उसके बारे में थोड़ा बताइए।
जेके ग्रुप से जो द्वारका से द्वारका के संग चल रहे हैं और मेडिकल सुविधा है, एम्बुलेंस है, ऑक्सीजन की सुविधा है और 24 घंटे एम्बुलेंस डॉक्टर સુવિધા, તમામ જનતા માટે જમવાની સુવિધા, સવારે મોર્નિંગમાં નાસ્તાની સુવિધા, બપોરે પણ ભોજનની સુવિધા, રોંઢે નાસ્તાની સુવિધા, રસ ઠંડુ, આ સુવિધા અમે જેકે વેલનેસ ફાઉન્ડેશન બધા તમામ ગ્રુપ દ્વારા આ એક સેવાનો કાર્યક્રમ કરીએ છીએ.
કેટલા લોકો હશે?
પર ડે સમજો ને કે 7,000 માણસોની આસપાસ અહીંયા અમે ત્રણેય ટાઈમ થઈને જમાડીએ છીએ.
અને કેટલા જણા સેવા કરવા વાળા હશે આપણી પાસે?
અમે સ્વયંસેવક 150 થી 200 છે.
લેડીઝ છે, જેન્ટ્સ?
લેડીઝ જેન્ટ્સ બને છે.
બને છે. ઓર બીજી સુવિધા જોતી હોય તો અન્યને કોઈને કાંઈ પગ દુખે છે એના માટે?
એના માટે અમે અહીંયા ડોક્ટરી સ્ટાફ આપેલો છે, મસાજની બી ફેસિલિટી આપેલી છે અને એમ્બ્યુલન્સમાં બી રોડ ઉપર કંઈ બી કોઈને તકલીફ પડે તો અમે એમને સેવા આપીએ છીએ.
એ સિવાયની જમવામાં શું શું મળી જશે બધાને?
જમવાની અંદર ફૂલ મેનુ છે અમારી પાસે, શાક, રોટલી, ખીચડી, કઢી, બધું ફૂલ મેનુ આપીએ છીએ અમે. દૂધથી લઈને છાશ બધું.
ત્રણેય ટાઈમ મળી જાય છે?
હા, ત્રણેય ટાઈમ આપીએ છીએ.
આપણે શું કહેવા માંગો છો?
બસ અમે એ જ વ્યવસ્થા છે કે 3 વર્ષથી અમે આયોજન કન્ટિન્યુ કરીએ છીએ અને માણસોનો બી પ્રતિસાદ સારો છે અને અમને ટોટલ અમારા ગ્રુપ મોટું છે, તે સિવાયના બહારના બી આજુબાજુના બધા મિત્ર સર્કલ બી છે અને અહીંયા દરરોજ 3,000 થી 4,000 સવારમાં થાય છે અને સાંજ સુધીમાં એવરેજ 7,000 માણસોની આસપાસ થાય છે. અમે નાસ્તો સવારે 3 વાગ્યાથી જ ચાલુ કરી દઈએ છીએ અને રાત્રે મોડે સુધી જ્યાં સુધી પબ્લિક આવક જાવક ચાલુ હોય ત્યાં સુધી ચાલુ રાખીએ છીએ.
આપણે શું કહેવા માંગો છો?
આજ તો કે 5,000 થી 7,000 માણસો ડેઈલીનું જમણવાર કરે છે અને પગપાળા યાત્રા કરે. એ આવીને આવી સેવા અમે આવનારા દિવસોમાં કરતા રહી.
કેટલા વર્ષથી ચલાવો છો?
3 વર્ષથી ચલાવી છે.
અહીંયા 3 વર્ષથી ચલાવે છે.
એ સિવાયનું ક્યાં ચલાવો?
એ સિવાય બી અમે રાજકોટ જે કે અમારું વેલનેસ ગ્રુપ છે, ત્યાં બી અમે બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ. નાના મોટા કાર્યો, એકબીજાને હેલ્પ થાય એવી જેની જરૂરિયાત બધી વસ્તુ અમે ત્યાં પૂરી પાડીએ છીએ અત્યારે.